લીમડી ગામમાં હિન્દુ સમાજ દ્વારા શ્રાવણ મહિનાને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. લીમડી ગ્રામ પંચાયત, લીમડી પોલીસ સ્ટેશન ખાતે શ્રાવણ માસ લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. લીમડી ગામમાં ગેરકાયદેસર ઘણી જગ્યાએ કતલખાના ચાલી રહ્યા છે. જાહેરમાં નોનવેજની દુકાનો, લારીઓ, બિરયાની તેમજ ઈંડા વેચવાનું ચાલી રહ્યું છે, ત્યારે હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે. વારંવાર ફરિયાદ કરવા છતાં ગેરકાયદેસર ચાલતા કતલખાના અને નોનવેજની દુકાનો, હોટલો બંધ કરવામાં નથી આવતી. આજે હિન્દુ સમાજ લીમડી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે, તે પહેલા જો બંધ કરવામાં નહીં આવે તો કંઈ પણ થશે તો તેની જવાબદારી પ્રશાસનની રહેશે. રિપોર્ટર હિંમત પટેલ, સિંગવડ, દાહોદ.
જી.
આવતા મહિનામાં શ્રાવણ મહિનો ચાલુ થઈ છે અને દશામાના વ્રતો ચાલે છે. જે ગામોમાં જે ગામમાં આજુબાજુ રસ્તાઓમાં કતલખાના ચાલે છે એ બંધ કરવામાં આવશે. અને અમે માંગણી કરીએ છીએ કે ખરેખર આ કાયદેસર નથી, જેના કોઈ હોદ્દા નથી, એના જોડે કોઈ લખાણ નથી અને આ ખોટે કોને બધા એકબીજાને માર્ગ વારે પાછળથી કતલખાના ચાલુ કરી દીધા છે. અને હરેક જગ્યા પર, હરેક ગામડાઓમાં છે, આમ આજુબાજુની લીંબડીના વિસ્તારમાં છે, એ બધા બંધ કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. અને પોલીસ સ્ટેશને, ગ્રામ પંચાયતે આવેદનપત્ર અમે આપ્યું છે.
તમારું નામ?
પારગી મકનભાઈ માનાભાઈ પા- રૂપાખેડા.